કેમ છે મિત્રો, આજના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘોઘા દરિયા ઉપર. તો મિત્રો, કાલે તમને બ્લોગમાં મેં કીધું હતું તેમ આપણે ફરવા જઈએ છીએ અને અત્યારે આપણે ઘોઘા જઈએ છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને આપણે ખૂબ જ મોજ મસ્તી કરવાની છે. મિત્રો, આપણે ભાવનગર આવી ગયા છીએ અને અત્યારે આપણે જવાનો છે હિમાલય મોલમાં. તો આપણે ઘોઘાનો પ્લાન કેન્સલ થયો અને બપોર પછી આપણે જવાનો છે ઘોઘા. તો અત્યારે આપણે આવ્યા છીએ હિમાલય મોલમાં. તો તમને દેખાડો, આગળ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ઝુડિયોમાં. જોઈએ આપણે કેવા કપડાં છે ત્યાં. મિત્રો, ઝુડિયોમાં સારું એવું કલેક્શન છે, તો તમે જોઈ શકો. મિત્રો, ઝુડિયોમાં આપણે આવ્યા છીએ, તો તમે જોઈ શકો ઘણા કપડાં સારા પણ છે. તો મિત્રો, હવે આપણે કંઈ શોપિંગ કરવાની નથી અને આપણે શોપિંગ કરવા પણ આવ્યા નહોતા. તો અત્યારે આપણે જઈએ છીએ હવે હિમાલય મોલમાં. તો અંદર તમને દેખાડું. મિત્રો, આપણે હિમાલય મોલમાં આવી ગયા છીએ અને અત્યારે આપણે થોડુંક ફરવાનું છે, તો તમે બ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે સ્ટ્રોબેરી કોલ્ડ લઈ લીધું છે, તમે જોઈ શકો. અને આપણે આવ્યા છીએ હિમાલયમાં, તમે દેખાડો હિમાલય. મિત્રો, આપણે સ્ટ્રોબેરી શરબત લઈ લીધું છે. તમે જોઈ શકો આની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા. તો તમે જોઈ શકો અને આપણે હિમાલયમાં છીએ અને આજે ખૂબ મોજ કરવાની છે, તો તમે વ્લોગમાં આગળ બન્યા રહેજો.
તો મિત્રો, આપણે હિમાલય મોલમાં આવી ગયા છે, ખૂબ જ આપણે મોજ કરીએ છીએ, તો તમે જોઈ શકો.
રમઝાન.
તો આપણે ઉપરના માળે જઈ રહ્યા છીએ અને લિફ્ટ આવે છે, તો તમે જોઈ શકો લિફ્ટ આવે છે ઉપર. તો મિત્રો, આપણે આવ્યા છીએ ત્રીજા ફ્લોર ઉપર. તો અહીંયા ગેમ ઝોન છે, તો તમને હું દેખાડું. દેખાડો ગેમ ઝોન. તો મિત્રો, ગેમ ઝોન બંધ છે, તો તમે જોઈ શકો છો.
હું રમઝાનભાઈ કેવું શું મજા.
તો મિત્રો, તમે જોઈ શકો ગેમ ઝોન બંધ છે. મિત્રો, આપણે ફોટા પડાવીએ છીએ, તો તમે જોઈ શકો ગેમ ઝોનમાં બે પૂતળા રાખેલા છે ફોટા પડાવવા માટે. મિત્રો, આપણે હિમાલય મોલમાં આવ્યા છે અને અત્યારે આ બધી પબ્લિક હોય એટલે આપણે ધીમે બોલવું પડે, તો તમે અવાજ મેન્ટેન કરી લેજો. તો આપણે વિડીયો પણ ઉતારીએ છીએ, તો આપણે પબ્લિક હોય ને ઓછા અવાજે વિડીયો બનાવીએ છીએ, તો વિડીયોમાં અવાજ થોડોક ઓછો આવે, તમે મેનેજ કરી લેજો. તો મિત્રો, આપણે થર્ડ ફ્લોર ઉપર ઊભા છીએ અને તમે અહીંથી જુઓ વ્યૂ. એ મિત્રો, જોઈ શકો પંખો કેટલો મોટો છે. મિત્રો, અત્યારે ગેમ ઝોન બંધ છે, એ ત્રણ મૂવી છે રિલીઝ થયેલા છે, તો તમે જુઓ. મીઠડા મહેમાન છે, પછી આ જાત છે, ઝાઝા સાલા જીન છે, એક છે એ છે પુષ્પા ટુ છે, છે ગેમ ચેન્જર છે. તમે જોઈ શકો ગેમ ઝોન બંધ છે એટલે. તો આપણે બીજા ફ્લોર પર આવી ગયા છે અને અહીંથી હેઠળનો ફ્લોર તમે જોઈ શકો. તો મિત્રો, આપણે આવ્યા છીએ હિમાલય મોલમાં, તો અંદર અત્યારે વસ્તુ ખરીદવા કરવા આવ્યા છીએ. તો આપણે વોચ જોવા આવ્યા છીએ અને તમે જુઓ વોચ.
તો મિત્રો, આપણે હિમાલય મોલની બહાર નીકળી ગયા છીએ અને આપણે ખૂબ જ મોજ મસ્તી કરી હતી, પણ વિડીયો પછી જ્યાં લેવાતો હોય ને આપણે વિડીયો લીધેલો હતો. તો મિત્રો, આપણે હિમાલય મોલમાં નાસ્તો કરીએ છીએ અને નાસ્તામાં આપણે ફ્રેન્ચ ફ્રાય અને સ્પ્રિંગ રોલ મંગાવ્યા હતા અને આપણે હિમાલય મોલમાં જ નાસ્તો કરીએ છીએ. તો મિત્રો, અત્યારે આપણે છીએ લિફ્ટમાં અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઉપરના માળે. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘોઘા બીચ ઉપર. બ્લોગમાં તો તમે બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ દાળપુરી ખાવા, તો તમે જોઈ શકો. મિત્રો, આપણી તો મિત્રો, આપણે દાળ પૂરી આવી ગઈ છે અને છાશ એક ગ્લાસ મંગાવ્યો છે, તમે જોઈ શકો. મિત્રો, અત્યારે આપણે જવાનું છે ઘોઘા. મિત્રો, આપણે જમવા બેઠા છીએ અને આપણે ઓ નુરાની, યાર, કેમ છે જમવાનું નુરાની? એક નંબર છે ને? પૈસા વસૂલ. ભાવ તો કહી દે નુરાની. તો મિત્રો, ત્રીસ રૂપિયાની છે દાળપુરી, આનો ટેસ્ટ મસ્તીનો છે અને આપણા પૈસા પણ વસૂલ થઈ જાય એવો ટેસ્ટ છે. મિત્રો, આપણે ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને એટલે જમીન આપણે પીવી છે સોડા સિંગ મસ, તમે જોઈ શકો. મિત્રો, અત્યારે આપણે છીએ નિરમા ગાર્ડનની સામે. અત્યારે આપણે જવાનું છે ઘોઘા દરિયે, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ઘોઘા. મિત્રો, આપણે આવી ગયા છે ઘોઘા ગામમાં. તો અત્યારે આપણે જઈએ છીએ દરિયા તરફ. તો મિત્રો, આ છે હજીરા રોરો ફેરી. તો આપણે ઘોઘા મિત્રો, આપણે ઘોઘા દરિયા આવી ગયા છીએ અને દરિયામાં શીપું ઘણી છે, તો તમે જોઈ શકો. અને અત્યારે ઠંડો પવન મસ્તીનો આવે છે. ઘોઘા, તો ઘોઘા આપણી પાછળ છે દરિયો અને અહીંયા રોરો ફેરી પણ છે, તો દેખાડો રોરો ફેરી. તો મિત્રો, દરિયો આવકમાં છે અત્યારે, તો આપણે નાહવાનું છે. તો અત્યારે તમે જુઓ, દરિયો જહાજ પર દેખાય છે અને શિપ પર દેખાય છે. Okay okay okay.
મિત્રો, આપણે ઘોઘા પહોંચી ગયા છે અને અત્યારે આપણે ઘોઘે દરિયા પણ આવી ગયા છે અને તમે દરિયાનો વ્યૂ તમે જોઈ શકો. મિત્રો, આપણે ઘોઘા દરિયે છીએ ને અત્યારે આપણે પણ નાવાનું પણ છે. નુરાની, તમને કેવું લાગે છે ઘોઘા આવીને?
મજા આવે છે મારા ભાઈ.
મિત્રો, ઘોઘાથી રોરો ફેરી નીકળી ગઈ છે અને દરિયો અત્યારે બહુ જ સારો દેખાય છે, તમે જોઈ શકો. અને ઠંડો પણ પવન પણ આવે છે ને આપણે ફોટા પણ પાડીએ છીએ અને આપણે નાવાનું પણ છે. ને અહીંયા આપણે દરગાહ છે છે અહીંયા રાઈડો ઘણી બધી છે. પછી અહીંયા તમે રસ્તો જોઈ શકો, પાણાવાળો છે, જે ઉપર પર દરગાહ છે અને દરિયામાં ઘણી બધી શીપ પણ છે. અને આ ભાઈને હજી ફોટા પાડવા છે. તો મિત્રો, ઘોઘા દરિયા ઘણા સમયથી મેળો ભરાયેલો છે અને ત્યાં ઘણી બધી રાઈડો છે અને તમારા નાના બાળકોને એ ખૂબ જ મજા આવે એવું છે. તો મિત્રો, ઘોઘાથી રોરા ફરી નીકળી ગયા છે અને અત્યારે આમ આંબે જોઈ શકો તમે, પગ આવી છે, ધુવાડા પણ આ છે. મિત્રો, હવે આપણે જઈ જઈએ છીએ આપણા ઘરે. તો મિત્રો, અત્યારે આપણે ઘોઘાથી આવી ગયા છીએ. અત્યારે આપણે ભાવનગર આવ્યા હતા, પછી આપણે ગાડીમાં આપણે આઈસર હતી તો આમાં બેસી ગયા હતા આપણે. તો અત્યારે આપણે જઈએ છીએ ત્રાપજગઢ તરફ. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે વાગ્યા છે નવ. મિત્રો, આપણે અહીંથી ગયા હતા ભાવનગર, ભાવનગરથી ગયા હતા હિમાલય મોલમાં અને ત્યાંથી ગયા હતા આપણે ઘોઘા અને ઘોઘાથી આપણે આવી ગયા છીએ. મિત્રો, આપણે ભાવનગરમાં હિમાલય મોલના અને ઘોઘા દરિયાના વિડીયો પણ ઉતાર્યા છે, તો તમે વ્લોગ જોવો. મિત્રો, આપણે ખૂબ જ મોજ કરી છે અને એમાં આપણે એક તકલીફ થઈ ગઈ હતી. એમાં એક મોબાઈલનું સિમ કાર્ડ આપણેથી ખોવાઈ ગયું હતું, તેમાં ઘણી બધી તકલીફો થઈ હતી અને ઘણો સમય ભાઈ એમાંય બગડ્યો હતો. તો આપણે અહીંયા આ બ્લોગને એન્ડ આપીએ છીએ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.